Dhoraji નગરપાલિકા ખાતે ફાયર સેફ્ટી અંગે બેઠક યોજાઈ. ગોંડલના ફાયર ઓફિસરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ધોરાજીની તમામ બહુમાળી બિલ્ડિંગ અને cinema hall, marriage hall, dining hall અને ગેસ્ટ હાઉસના સંચાલકો રહ્યા ઉપસ્થિત. રાજકોટની અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર એક્શનમાં. ધોરાજીમાં તમામ બહુમાળી building, guest house, marriage hall, cinema ઘરમાં ફાયર સેફ્ટીના સાધન અંગે તપાસ હાથ ધરવામાં આવશે. ફાયર સેફ્ટીના ધરાવતા બિલ્ડિંગને નોટિસ ફટકારવામાં આવશે અને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. ધોરાજી નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં પણ ફાયર સેફ્ટી બાબતે માત્ર ફાયરના બોટલોથી કામ ચલાવવામાં આવે છે. જે સ્થળથી ફાયર સેફ્ટીની એનઓસી મળે એ જ સ્થળે ફાયરના પૂરતા સાધનો નથી અને તંત્ર દ્વારા બેઠકો બોલવામાં આવે છે. ધોરાજી નગરપાલિકામાં નવા બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના પૂરત સાધનોનો વર્તાતો અભાવ. ધોરાજી નગરપાલિકાનું ફાયર ટેન્કર પણ બિસ્માર હાલતમાં. અહેવાલ વિમલ સોંદરવા, ધોરાજી.